તો જો અત્યારે આપણે એક મસ્ત વાડીએ જઈ રહ્યા છીએ અને જો અમારા દાદા છે કે હાલો હું તમને વાડી બતાવું. એને બધું એ કંઈક અલગ અલગ બધું વાવેલું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું બતાવીશ. કારણ કે હું વાવેલું છે આપણને ખબર તો નથી, પણ જો આ તો લગભગ ગાજર હોય એવું લાગે. ગાજર છે ને દાદા?
હા હા,
જો આ ગાજર છે, પછી ઓલી બાજુ
એ આગળ બધું થોડા થોડા આવશે. એક આ ખેહો તો ભાઈ ખાઓ ખેહો.
આ ખેંચ, એક આ યોગ ખેંચ ગાજર.
આવડો આ ખેહી લેજો. આવડો આ ખેહો તો નીચેથી થોભીને ખેહે, હાવ નીચે થોભીને નીચે.
હાવ નીચે થોય આખું બધું થોભી લેવાનું બટા, એમ નહીં.
હા બધું એમ ન હોય. જો આ રીતના
જો એને ખેંચતા ગાજર આવડ્યું નહીં. અને જો આ બાજુ છે રસકો અને ઓલી બાજુ છે ઘઉં અને આ છે
ખેહો ખેહો ખાવા એટલે
જો અમારે યોગભાઈ થી ગાજર ખેંચાણું નહીં, ઓલા દાદાએ ખેંચી દીધું. અને જો અમારે મોટભાઈ ખેંચે છે, આવડે તો.
એ નહીં, ઓલું કોઈનું મોટું છે એ ખેંચો. હા હાવ
હા, હાવ નીચેથી પકડો. તો જો અમારે રવિભાઈ પણ એક ગાજર ખેંચ્યું છે.
એકદમ લાલ છે દેશી.
હા, દેશી ગાજર છે. અને અમારે યોગભાઈ જો, અને હાલો વિડીયોમાં તો બન્યા રહીજો. અને આવી ગયો છે આપણે રસકો, કારણ કે વાડીની મોજ જ કંઈક અલગ છે. અને જો એકદમ જો પાણી જાય છે, એટલું મસ્ત પાણી જાય, એટલું મસ્ત પાણી છે.
વાડી લાવો એનો સિનેમેટિક લઈ લો કાકુ. આ ધોઈને ખાઈ આપતો.
જો અમારા રવિભાઈની ગાજર ધોવે છે. અને પેલી બાજુ છે ઘઉં.
ધોયા પછી જો દેશી ગાજર જો જોઈ લ્યો.
જો કેટલું મસ્ત ગાજર છે.
એ સિટીમાં મળે.
હા, એ આ દેશી
એ દવા છાંટી છાંટીને ઓલું કરે, આમાં દવા નહીં છાંટવાની.
નહીં,
આમાં દવાની, આમાં ઓર્ગેનાઇઝ બધી આ ખેતી જ આખી ઓર્ગેનાઇઝ ખેતી છે.
નેચરલ.
આ નેચરલ, એકદમ નેચરલ ખેતી છે. અને આ દાદા જો વાડીના માલિક છે. દાદા તમારું નામ શું?
શંભુભાઈ
શંભુભાઈ. તમારી અટક?
ઇટાલિયા.
શંભુભાઈ ઇટાલિયા, સાંડ ખાખરા. અને જો આ ઘઉં કેટલા મસ્ત, કારણ કે ઓર્ગેનાઇઝર છે અને એટલા મસ્ત છે.
પછી એક વાત તમારે જો તમે ઘઉં ખાઓ ને એ નથી આ
કાંઈ નહીં.
આ કંઈક અલગ જ ઘઉં છે. આ ક્યાં દાદા ઘઉં છે?
આ બંસી દાઉદ ખાની કહેવામાં આવે.
બંસી ઘઉં છે. હા, સાઉથ ખાની, દાઉદ ખાની, દાઉદ ખાની ઘઉં, બંસી, દાઉદ ખાની બંસી ઘઉં કંઈક અલગ જ છે ને બહુ મોટી મોટી ડુંડી છે.
દાઉદ ખાની બંસી.
આ 1000 રૂપિયાના મણ છે.
પાડવાનો નહીં.
એમ?
હા, હું આમ અવળે આંટે આ ગામમાં કોઈ નથી મારી સિવાય. આ મારે એટલા જ છે.
હા હા હા, બરાબર.
મારે 250 મણ ઘઉં થયા, પણ એ બીજા વેચવા માટે, આ મેં ખાવા માટે કર્યો.
વેચવા માટે, આ ખાવા માટે.
હા,
તો જો આ રીતના કંઈક અમારા યુગભાઈ બતાવશે, કારણ કે આ કંઈક અલગ આપણે પહેલી વખત જોયા છે આ ઘઉં, કારણ કે આપણે ક્યારે આનું નામ નથી સાંભળ્યું અને આવી આપણે ક્યારે ડુંડી જોઈ નથી. જુઓ તમે, અને ડુંડી બહુ મસ્ત છે.
મને તારો ફોન નંબર કેમ બંધ બતાવે?
આનો તમે જમીન ઉપર દાણો નાખો ને તો વીણી લ્યો એવા દાણા થાય.
ટુકડી છે ને, લાંબો લાંબો દાણો આવે.
નહીં, આટલો લાંબો આવે દાણો.
અલે
અને કારણ કે આપણે તો આ પહેલી વખત સાંભળ્યું, તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બતાવું તમને.
જયંતિ મસા. આ નંબર તારો નથી?
કારણ કે આપણને તો કઈ માહિતી એટલી બધી હોય નહીં, દાદા માહિતી આપે એ પ્રમાણે આપણે બધું જોતા જઈએ છીએ.
અમને લઈ લેજે આ વિડીયોમાં થોડું થોડું. હવે આમ જો ઊભા છે બધાને લઈ લેજે.
અને
આ જુવાર.
ચાલુ ફરી જા બાજુ,
આ છે જુવાર.
હા
આ બાજુ ફરી જાય એકવાર.
જુવાર કહેતા મતલબ એનો જાહેર, અમુક જાહેર કે અમુક જુવાર કે.
હા, જુવાર કે
તો જો આ રીતની નાની હોય ત્યારે કંઈક આ રીતની હોય. અને પેલી બાજુ કપાસ હતો, બરાબર.
ઝીંડવો. હા, કપાસ હતો.
તો એ કપાસ તો અત્યારે હા ક્યાં?
જો આ મૂળો છે, જેને ખાવો હોય એ ખેંચો. આ ઓલા પાંદડા
ના ના ના, જો આ આપણે હું તમને બતાવું.
મૂળો હે આપણે.
ખેહો ખેહો તમ તારે આ બધી છૂટે જ હોય.
ના ના, જો આ કંઈક મૂળો છે અને આ રીતે કંઈક એનું આવે. અને દેશી છે એકદમ નજીકથી આવે એટલે બતાવે, નજીકથી બતાવે એટલે ખ્યાલ આવે. દેશી મૂળો જો કંઈક આ રીતનો હોય, અને પાંદડા જ કંઈક અલગ હોય. અને બસ બીજું તો કાંઈ નહીં. પેલી બાજુ કપાસ હતો એ ખેંચાઈ ગયો છે. અને આ છે જાહેર અને આ છે ઘઉં. ઘઉંનું તો મેં તમને કીધું કંઈક અલગ જ છે. અને જો ગામની એકદમ નજીક છે, કારણ કે ગામના પાદરમાં જ વાડી છે એટલે મસ્ત લોકેશન છે. અને બધાને બહુ મજા આવી ગઈ.
અમે ખેતરમાં છીએ. મામા વિડીયો ઉતારે જો.
અને જો અમારા લાલભાઈ અમારો ફોટો પાડે છે, કારણ કે એ કે મામા vidiyo બનાવે છે. અને જો એ ગાજર ખાય, અમારા રવિભાઈ ગાજર ખાતા બતાવો.
હું અમદાવાદ 28-30 વર્ષ રહ્યો,
હમ.
પણ પછી ભાઈઓ અલગ થયા એટલે મારી જમીન ત્યાં કરતા મારે અહીંયા સારું છે, એટલે હું સંભાળવા વયો આવ્યો.
હા, જો અમારા જોવો તમે, કારણ કે સુરત થી.
મારે માતૃશક્તિ છે ઇન્ડિયા કોલોની.
હા, હું બનાવો છો? પાપડ બનાવો તો અત્યારે આમ જોવો તમે, મૂળાના પાન ખાય એક ભાઈ, ગાજર ખાય. જો મૂળા, કોરા મૂળા ખાવાના. જો લાલભાઈ,
દેશી દેશી મોજ છે ભાઈ.
હા દેશી મૂળા, દેશી મૂળા બહુ મસ્ત છે. જો એના પાન જ કંઈક અલગ હોય. બતાય રસુ ને.
દેશી વાડીની દેશી મોજ આ બાજુ લે ભાઈ.
તમે વિપિન મામા પાંદડા જ ખાજો ખાલી.
જો અમારા vidiyo કોલ આવી ગયો છે. કોણ કોણ છે? રસુ છે, જાગુ છે, એક છે સુરત થી ને એક છે સુપેડી થી.
એકદમ સૂકો મસ્ત જો. ફિલ્ટર થઈ જાય.
જો અમારે જાગુબેન vidiyo કોલ આવી ગયો છે, કારણ કે એને હાવ નવરા, આપણે ત્યાં લગ્ન કરવા આવેલા છે. અને જો વાડીમાં કંઈક આ રીતે કામ કરતા હોય.
જો દાદા બિચારા ચા બનાવવા ગયા હતા, એ કે ચા બનાવીને લાવું, તો દાદા જો સ્પેશિયલ અમારા હાટું ચા બનાવવા ગયા અને ચા બનાવીને જો લાવ્યા, કારણ કે ગામડાની કંઈક રીત જ અલગ હોય. અને જો આ રીતનું કંઈક વાડીમાં કામ હોય અને દાદા જો સ્પેશિયલ અમારા હાટું ચા બનાવીને લાવ્યા, બિચારા કેટલી મહેનત કરાય દાદાને કે ગામડાનું જીવન એવું હોય કે ભાઈ કોઈ પણ મહેમાન આવે તો, કારણ કે હાવભાવ ને એવું બધું, કારણ કે માનહાન બધા આપે એટલે મજા આવે ગામડામાં. તો આ લોકો જો અમદાવાદવાળા બધા છે, મારા મોટભાઈને એ તો એને બહુ મજા આવી ગઈ, છોકરાને બહુ મજા આવી ગઈ. અને અહીંયા બધું સૂટથી ખાવાનું ને બધું જો અત્યારે કેટલાય ગાજર ખાધા ને એવું બધું કર્યું અને મજા આવી ગઈ અમારા ભાઈઓને બધાને.
ચા અહીંયા બનાવવાની.
તો જો ચા આવી ગઈ છે કાશી અને ચા જો અહીંયા જ બનાવવાની છે હમણાં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે બહુ મજા આવે છે ચા વાડીમાં જ બનાવે.
ગામડાની મોજ વાડીની.
હા, આ ગામડાની મોજ અમારે જો, કારણ કે આપણે ગામડાની મોજ લેતા પણ આ લોકો ક્યારે લે.
ઓલા બાજરીના ડુંડા છે ને બતાવો તો.
હા નહીં, બાજરી એ છે મોગરા, જો તમને ઝૂમ કરીને બતાવું, આ રીતનું છે કંઈક.
જો અહીંયા ચાની મોજ આવી ગઈ છે હવે.
હા, અને જો બનાવે છે ચા, આમાં યુગભાઈ તપેલી લઈને ઊભા છે. યુગ કોને તારે બનાવવાની છે ચા?
આ દૂધ આવી ગયું છે.
તારે નથી બનાવવાની?
હું બનાવવાનો.
અમારે લાલભાઈ ચા બનાવવાના છે અને અમારે રવિભાઈ ચા પીવાના. તમારે હાટું પીવાની છે ચા?
ચા તો પીવાની જ હોય ને પેલા, ચા તો મૂકી જ નહીં ને ક્યાંય.
ચા પીવાની અમારે હાટું ચા મૂકવાની જ નહીં અમારે હાટું ને. તો દાદા જો, દાદા કેટલી
ખીચડી બધું છે,
હાડુભાઈ છે.
મહેનત કરે જોવો તમે, દાદા કેટલી મહેનત કરે, પથ્થર લઈ આવ્યા બહારથી અને જો આ મંગેળો બનાવવાનો છે અને મંગેળા ઉપર જ ચા બનાવવાની છે.
મોજે મોજ છે. આ દાદાની વાડી છે.
તો જો આ રીતનું કંઈક હોય, જો
હાલો ગોઠવો ફટાફટ, હાલો.
હાલો હાલો, અહીંયા બેસી જાવ, હવે મોજ કરું.
ટ્રાયેંગલ મને ટ્રાયેંગલ.
જો
લાવો હાલો.
એ ઢોળતો નહીં તું.
ના ના, હું બનાવું.
કારણ કે આ વાડીની મોજ જ અલગ છે. દાદા જો બહારથી પાણા લઈ આવ્યા, કાશી ચા લઈ આવ્યા અને પકાવવાની અહીંયા છે.
લાઈવ લાઈવ લાકડા ક્યાં?
આ રહી.
અને હવે આમાંથી કોણ પકાવે કઈ ખબર નથી.
જો ભાઈ, આ મિશ્રણ રેડી છે.
હા, દૂધ પાણી ન હોય ગામડામાં, પાણી ન હોય.
ચા, દૂધ, ભૂકી. પાણી તો બિલકુલ ન હોય દેશમાં.
ભૂકી ભૂકી લાવો.
હા,
હા, ભૂકી,
કેમ છો બેટા, સારું ને?
પ્યોર છે.
હા પ્યોર.
દેહમાં પાણી નહીં, પ્યોર પ્યોર આખા દૂધનું.
સારું સારું, તો વાત
અને જો મૂકી દીધી છે અમારે યશભાઈ.
જો મૂક્યું છે.
પકતાવાને બાકસ ક્યાં હોય?
આવી આવી
ચા બનાવવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ.
ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. જો જો અમારા લાલભાઈ છે આ. હા હા, એટલે તો કહું છું કે મામા મારે ચા મારે બનાવવાની છે.
તમે પીધી લાગે?
મેં તો સારું વાંધો નહીં, ભેગું કરો બધું. જો અમારા
કાકા લઈ આવ્યા છે લાકડી. કાકા આવે છે ખાતા ખાતા.
ભાઈ છે, જો આ તમારા
મસ્ત મસ્ત ગાજર છે, જોવો તમે, દેશી ગાજર. અને બહુ મજા આવી ગઈ વાડીમાં આવીને, કારણ કે જો.
થોડી થોડી.
બિપિન કાકા ગાજર ખાઈશ અને અહીંયા શા બને?
વાડીની કંઈક આવી મોજ હોય, બહુ મજા આવી ગઈ. ગાજર, મૂળા અને જો તમે આ બતાવો.
જો બાની વાડી છે.
અહીંયા ચા બને છે ભાઈ.
બા હારે અમારે ડીલ થઈ ગઈ.
અને યશભાઈ અહીંયા.
અમને ભરતું અને રોટલા ખવડાવવાનું કહી દીધું છે કે અહીંયા આવતા રહ્યો 2-4 મહિના કે.
પ્રગટાવે છે આગને યશભાઈ.
ઈ હવે.
જો અત્યારે આપણે ચૂલા ઉપર ચા મૂકી દીધી છે, દેશી ચૂલા ઉપર. અને જો કરી નાખ્યો છે અમારે શંભુભાઈએ, કારણ કે મંગાળો.
જો લાલભાઈ અમારે ચા મૂકી. જો
અને જો આ રીતે કંઈક ચા બને.
નીતિનભાઈ કી ચાય.
હા, અને નીતિનભાઈ કી ચાય હે, પત્તી વાલી ચાય. તો બધા આવો પીવા.
ભેગા થઈને ઉકાળી.
હાડું બેસી જાવ તમે નીચે, ન કરો.
હાડુભાઈ ન કરો ભાઈ છે.
આ મારો ભાઈ મોટો છે, તો હવે મને એ કોઈ દિવસ હાડુભાઈ કહેશે નહીં, એટલે હું એને કોઈ દિવસ હાડુભાઈ કહીશ નહીં.
ભાઈ ભાઈ.
હા હા, ભાઈ ભાઈ, હવે ભાઈ ભાઈ થઈ ગયા, બરાબર. તો બહુ મજા આવે છે ને ગાજર બાજર ખાધા, બધા મૂળા ખાધા ને જો આ માડી અમારે પણ એનો કારણ કે સ્વભાવ એવો છે.
આભાર.
હા, માડીનો ખૂબ ખૂબ આભાર, દાદાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે બધું અમને વાડીમાંથી ખવડાવ્યું આ માડી અને દાદાએ, કારણ કે
સાચો ભાવ, સાચી લાગણી.
હા, ભાવ ને હાસી લાગણી તો જ આ વસ્તુ બને. અને જો બધાને કે અમારે રવિભાઈ કીધું કે ચા પીવી છે, તો દાદા જો મંગેળો કર્યો અને દેશી ચૂલા ઉપર ચા બનાવે છે દાદા. અને કારણ કે આ હા, કાઠિયાવાડમાં જ મળે, બાકી ક્યાંય મળે નહીં આ કોઈ વસ્તુ, બરાબર.
કાઠિયાવાડમાં જ મળે.
સિટી બીટીમાં આ મોજ આવે નહીં, સિટીમાં હા, આ મોજ લઈ તો તમારે ફરજિયાત ગામડે આવવું પડે.
ગુજરાત જિંદાબાદ.
તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
હાલો પીકે ચા પીવા.
હવે ચા પાકી ગઈ છે. જો અમારે શંભુ દાદા કહે છે કે હવે ચા પાકી ગઈ છે.
આવશે ને ચાલુ થાય એટલે પછી ઘણા મામા મોકલી
કારણ કે મસ્ત ચા બને. હાલો બધા ગામડાની ચા પીવા વેલેજ, કારણ કે જો ગામડા વાડીમાં જ બને હો આપણે,
કેમ કે મારો છોકરો અને ઘણાભાઈના બે એલજે માં.
કારણ કે શેઠે ચા બનાવી છે ને જો અમારા દાદા
સમજ્યો? અને કોસ્ટલી પડશે પણ એમાં રિઝલ્ટ ને બીઝલ્ટ થોડું ઊંચું જોઈએ, પણ એ વાંધો નહીં.
બધાને ચા આપી દઈએ.
અને જે ઈ કે જે કોર્સ નું કહે છે ને ઈ
આપણે કઈ ચા પીવાની છે નહીં, આ બધા મહેમાનોને ચા પીવાની છે બધાને.
એમ કાંઈ હાલે.
હા, પેલા આવવું પડે.
અમારે રવિભાઈને કન્ટિન્યુ કોલ ચાલુ છે એટલે કઈ સેટિંગ થાય નહીં. અને શંભુ દાદા જોવો તમે. બસ હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે હવે ચા પી લેવી.
આમાં તો ચા હોય.
હાલો તો બધા ચા પીવા. જો ચા થઈ ગઈ છે કમ્પ્લીટ અને આપણે ચા પી લઈએ.
તમે પી લો ને,
અને અમારે મોટભાઈ જો ચા પીવે છે.
લે ભાઈ, લે.
ઓલા ખેંચા તા ઈ કેમ ગયા?
ચાલુ કરીને.
દેશી મોજ, દેશી ચા.
આ ચા થોડી થોડી લેવી જોઈએ.
હા દાદા, પતી જાય, મૂકી જ
હા, એ ખોટી જાય.
કેવી મજા આવી રહી ભાઈ ચા પીવાની?
લાલા લે ચા.
મોજે મોજ હો ભાઈ.
મોજે દરિયા.
હે, મોજા દરિયા થઈ ગયા ને,
પીવે છે પછી.
તું લઈ લે ને ભાઈ થોડી.
દેશી ચા
આ દેશી ચા સાચી લાગણી જેવી છે.
બહુ મજા આવી ગઈ. નવા જો યુગભાઈ ચા ક્યારે પીવે નહીં, પણ
હા, વાડીમાં બેઠા છીએ.
હા, લે.
ગામડાની છે એટલે પી લે. જોવો તમે ઘનશ્યામભાઈ, મજા આવી ચામાં? હે, બહુ મજા આવી ને?
ચા કેમ બની?
બહુ મોજ પડી હો, બહુ મોજ પડી.
તો જો આ રીતની કંઈક મોજ કરી આજ વાડીએ. તો હાલો હવે ચા પી લઈએ આપણે. અને જો શંભુ દાદા, તો જો આપણે ગાજર બતાવ્યા, પછી ઘઉં બતાવ્યા, તો જો આ છે બીટ, બીટ છે જો તમે, દેશી બીટ હો,
અરે આ બીટ છે ને, આ બીટ, આ બીટ છે, જો આ બીટ છે.
કાઢો એકાદો.
ના, નો કઢાય.
ઓર્ગેનાઇઝર છે આ. કારણ કે જે તમને કાંઈ બતાવ્યું બધું ઓર્ગેનાઇઝર જ છે, કોઈ કાંઈ દવા નહીં, કોઈ કાંઈ કેમિકલ નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં.
કોઈ ફર્ટિલાઇઝર નહીં.
હા, કારણ કે એકદમ ઓર્ગેનાઇઝર ને જો આ તો શું છે કંઈક આપણને ખબર નથી, ટમેટી હોય એવું લાગે છે. અને જો ઠેઠ આમ સુધી આપણે છે બીટ અને બાજુમાં છે ગાજર. તો ગાજર તો તમને પહેલાં બધાને બતાવ્યા અને ખેંચીને આપણે ખાધા તે. અને દેશી ગાજરને કેટલા ગળા હતા, બહુ મસ્ત ગાજર હતા. અને જો અત્યારે ચા પાણી પીને કમ્પ્લીટ થઈને અને હવે જઈએ છીએ આપણે ઘર બાજુ, કારણ કે ત્યાં વરઘોડો આવી ગયો છે માંડવે, તો ફૂલ તૈયારી થઈ ગઈ છે.
વરઘોડો આવી ગયો છે.
તો જમણવાર ચાલુ થઈ ગયું છે અને જમીન પછી આપણે નીકળવાનું છે, પછી બાજુના ગામમાં જવાનું છે.
આ બીટ છે, બીટ છે.
તો બસ ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
બરાબર. ચા રકેબી ક્યાં તારી?
બસ બીજું તો કાંઈ નહીં. જો vidiyo ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
તારી રકેબી ક્યાં?
1000 સબસ્ક્રાઈબરની નજીક છે આપણે.
અહીં પાણી છે, હમણાં ધોઈ નાખ.
હા, કારણ કે 1000 સબસ્ક્રાઈબરની નજીક આપણે છીએ, તો બધા સપોર્ટ થોડોક થોડોક આપો તો આપણે ચેનલ મોનિટાઈઝ થઈ જાય.
મોનિટાઈઝ છે.
બસ તો હાલો.